શ્રી એસપી ઠાકોર સર્વોદય વિદ્યાલય કાંસા ખાતે સંસ્કૃત સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીનો પ્રારંભ ઉત્સાહભેર રહ્યો હતો. સંસ્કૃતના ગૌરવ દિન તરીકે મનાવેલા પ્રથમ દિવસે વિવિધ રચનાત્મક અને પ્રેરણાદાયક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ સંસ્કૃત ભાષાનું જીવનમાં સ્થાન અને તેનો આધ્યાત્મિક તેમજ સાંસ્કૃતિક મહિમા અંગે ઉત્તમ માર્ગદર્શન આપ્યું હતું. શાળાના અનુભવી શિક્ષકશ્રીઓ ડૉક્ટર રાજ મહારાજા અને દેવેન્દ્રભાઈ પટેલે સંસ્કૃત ભાષાનું ઐતિહાસિક મહત્વ અને આજના યુગમાં તેની ઉપયોગિતાનું સુંદર વર્ણન કર્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સંસ્કૃત ભાષામાં પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી, જેના માધ્યમથી સંસ્કૃત ભાષા પ્રત્યે શ્રદ્ધા અને સન્માન વ્યક્ત થયું. અંતે સંસ્કૃત ભાષાના સ્લોગન સાથે સજ્જ બેનરો લઈને ગામના મુખ્ય માર્ગો પર રેલી કાઢવામાં આવી હતી, જેમાં ગામ લોકોનું પણ ખૂબ અભિનંદન મળ્યું હતું. આ રીતે સંસ્કૃત સપ્તાહના પ્રથમ દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર અને ગૌરવભેર સંપન્ન થઈ. આ દિવસ વિદ્યાર્થીઓ માટે સંસ્કૃત ભાષાની સમૃદ્ધ વારસાને સમજવા માટે એક શ્રેષ્ઠ અવસર બન્યો હતો.